નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું પાટનગર નેટવર્ક ન્યૂઝમાં. મિત્રો, આજે આપણે સૌ એક વિશેષ ગૌરવના ક્ષણના સાક્ષી બની રહ્યા છે. સેક્ટર 27માં ચાલતા વાઘ સાહેબના યોગ ક્લાસીસમાંથી ઉદિત થયેલા તેજસ્વી તારલાઓમાંનું આજે એક નામ ખાસ ચમકી રહ્યું છે, જે નામ છે હિનાબેન અરવિંદભાઈ વાઘેલા. કોણ બનેગા કરોડપતિ જેવી રાષ્ટ્રીય સ્તરની પ્રતિષ્ઠિત મંચ પર આપણા પોતાના પરિવાર સભ્ય સમાન હિનાબેનનું સિલેક્શન થયું છે. જી હા, આપણા તમામ યોગાર્થીઓ માટે ગૌરવની વાત છે અને સમગ્ર ગાંધીનગર માટે પણ ગૌરવનો વિષય છે. 10/12/2025ના રોજ રાત્રે 8થી 10 વચ્ચે સોની ચેનલ પર તેમનો લાઈવ એપિસોડ પ્રસારિત થવાનો છે અને આજે આપણે સુપ્રસિદ્ધ યાત્રા વિશે, તેમની મહેનત વિશે અને આ યાદગાર સિદ્ધિ વિશે વાતચીત કરવાના છે. યોગા મેટ પરથી હોટ સીટ સુધીની સફર અમુક લોકો માટે કલ્પના, પરંતુ હિનાબેન માટે હકીકત. તો ચાલો આપને મળાવું હિનાબેન અરવિંદભાઈ વાઘેલાને, એ ખાસ વ્યક્તિને. હિનાબેન, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે અને આપને ખૂબ ખૂબ અભિનંદન. આપ અમારી ચેનલ પાટનગર નેટવર્ક ન્યૂઝમાં પધાર્યા અને ખાસ અભિનંદન એ માટે કે કેબીસીમાં આપની પસંદગી થઈ. મારો પહેલો પ્રથમ પ્રશ્ન આપને એ છે કે કેબીસીમાં પસંદગી થયાની પ્રથમ ક્ષણ કેવી હતી આપની?
ખૂબ જ ખુશીની એક શોકિંગ ક્ષણ હતી મારા માટે કે મારે ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટની અંદર મારો નંબર આવી ગયો અને હું બચ્ચન સરે મને કીધું, હિનાબેન તમારે જ હોટ સીટ ઉપર બેસવાનું છે.
જી
એટલે મારા માટે ખૂબ જ ખુશીની અને એક પ્રાઉડ મોમેન્ટ હતી.
જી. સાથે એ પણ પૂછવા માંગીશ કે તમે કેબીસીમાં જવાનો વિચાર ક્યારે અને કેવી રીતે આવ્યો પહેલા તો?
કેબીસી એક એવું પ્લેટફોર્મ કે જે આપણને નોલેજ દ્વારા આપણે પૈસા કમાવી શકીએ, એટલે કે આપણા ઈચ્છા, આપણા સપના, આપણી મનોકામના જે પણ હોય તે પૂરું કરી શકીએ.
જી
નાનપણથી કેબીસીનો શો જોતી હતી મમ્મી પપ્પા સાથે કે બધા ભેગા થઈને આન્સર આપે, ક્વેશ્ચન આવે એટલે બધા ઝઘડમ ઝઘડી થાય કે હું આન્સર આપીશ, આમ થશે તેમ થશે.
જી.
ત્યારે જ વિચાર કર્યો હતો કે એક દિવસ હું આ કેબીસીની હોટ સીટ ઉપર બેસીશ.
હોટ સીટની આપણે પ્રક્રિયા જોતા હોય છે કે તેની પ્રક્રિયા છે, ઓડિશન છે, ટેસ્ટ છે, ઇન્ટરવ્યૂ છે. તમે કેવી રીતે આ બધું સંભાળ્યું? કારણ કે ઘણા એવું પણ આપણી જીવનમાં પણ એવા અમુક ઇન્ટરવ્યૂ એવા હોય છે કે એવા પળ એવી હોય છે કે આપણે તેને કેવી રીતે અચીવ કરીએ આપણને ખ્યાલ જ નથી આવતો. ત્યારે આ તો હોટ સીટ ઉપર બેસવાનો તમને મોકો મળ્યો, શું કહેશો તેના વિશે?
હોટ સીટ ઉપર બેસવાનું એટલે પહેલાં તો હું એક ટીચર છું અને હું ભણાવું છું, એટલે મને આ બધી પ્રક્રિયા વિશે હું એકદમ અજ્ઞાત હતી.
જી
પણ એકવાર મારા ફ્રેન્ડે મને વાત કરી કે આનું ઓડિશનની પ્રક્રિયા ભીમ એપ દ્વારા અત્યારે ચાલી રહી છે, તો તું આમાં એપ્લાય કર કે તને સારું એવું નોલેજ છે.
જી જી
કેમ કે હું એક જીપીએસસીની સ્ટુડન્ટ પણ છું, હું ક્લાસ 1-2 ઓફિસરની પ્રિપેરેશન કરું છું, તો કે તું ટ્રાય કર, તારું થઈ શકે છે.
જી.
મેં એમાંથી ક્વેશ્ચન આન્સર આવ્યા અને મહિના સુધી મેં એના આન્સર આપ્યા છે અને પછી એ લોકોએ એના થ્રુ મને ઓડિશન માટે સિલેક્ટ કરી હતી.
તમે કીધું કે તમે ટીચર પણ છો, સાથે સાથે મેં એ પણ સાંભળ્યું છે કે તમે યોગા પણ કરો છો. ત્યારે એ વાત પણ મને જાણવા મળે છે કે વાઘ સાહેબના યોગ ક્લાસીસ કે જ્યાં તમે જાઓ છો, તમારી વ્યક્તિગત જીવન શૈલીમાં શું બદલાવ લાવ્યો તેનાથી?
હમ હમ. યોગ તો હું નાનપણથી કરતી આવી છું અને મને યોગનો બહુ શોખ છે.
જી.
અને જ્યારે હું અહીં ગાંધીનગર રહેવા માટે આવી અને ત્યારે મારા જે મકાન માલિક છે કે જેમના ત્યાં હું રહું છું, તેમને મને વાત કરી કે તેઓ ડેલી આવી રીતે યોગ ક્લાસમાં જાય છે.
જી.
પછી એમણે કીધું કે ગાંધીનગરમાં સેક્ટર 27ની અંદર આપણી પાસે જ આવી રીતે ગાર્ડનમાં બધાને યોગ આપવામાં આવે છે.
જી.
તો મેં એમને તરત જણાવ્યું કે મને યોગનો ખૂબ શોખ છે અને હું ખુદ યોગ કરતી જાઉં છું.
જી.
પછી હું તેમની સાથે ગઈ અને તેમને પછી ત્યાં મેં યોગ કર્યા. યોગથી એક ફોકસ રહે, આપણું માઇન્ડ એકદમ શાંત, રિલેક્સ રહી શકે છે અને આપણે કોઈ પણ વસ્તુ ફોકસ હોય એટલે આપણો એકાગ્રતા આવી જાય અને કોઈ પણ આપણું લક્ષ્ય સિદ્ધ કરવું હોય ઇઝીલી કરી શકાય છે.
જી. જી. જી.
એટલે યોગે મારી લાઈફમાં આગળ વધવામાં ખૂબ જ મોટો ફાળો આપ્યો છે.
જી, અને સાથે એ પણ પૂછીશ કે યોગાનુશાસનનો તમારા આત્મવિશ્વાસ અને માનસિક સ્થિરતા પર કેટલો પ્રભાવ પડ્યો છે?
એક વસ્તુ તો એવી છે કે આપણે જ્યારે તૈયારી કરતા હોય, જોબ કરતા હોઈએ છીએ, પાછી ઘરમાં હું સૌથી મોટી છું એટલે બધી રિસ્પોન્સિબિલિટી મારા માથે હોય છે, એટલે બધી જ વસ્તુ આપણે એકસાથે હેન્ડલ કરતા હોય છે.
જી.
એ સમયે યોગ આપણને એક સ્થિરતા પ્રદાન કરે છે કે તમે સ્થિર બનીને એક ગોલ ઉપર તમે ફોકસ કરી શકો. એટલે યોગના દ્વારા મને ફોકસ થવામાં કે મારા ગોલ ઉપર કોન્સન્ટ્રેટ થવામાં ખૂબ જ મોટો ફાળો રહ્યો છે.
જી. જી. સાથે સાથે એ પણ કહેવાય, જે રીતે તમે જણાવ્યું કે દૈનિક જીવનમાં યોગ ખૂબ જ મહત્વ ધરાવતું હોય છે. આપણી ગવર્મેન્ટ છે તે પણ યોગ વિશે આટલી બધી માહિતી આપતી હોય છે.
હા.
જે રીતે તેમાં કીધું કે ફોકસ છે, શાંતિ છે, એકાગ્રતામાં પણ એક તમે લીન થઈ જાઓ છો. સાથે સાથે મારે હવે કેબીસીની વાત ઉપર ફરી એક વખત આવું છે.
હમ.
સુપરસ્ટાર અમિતાભ બચ્ચન સાહેબને સામેથી સામે આમ જોયા હશે ત્યારે કેવું ફીલ થયું, કેવું લાગ્યું તમને, કેટલા એક્સાઇટેડ હતા મળવા માટે?
હા. ફર્સ્ટ ટાઈમ જ્યારે અમારો ફર્સ્ટ ડે શૂટિંગનો હતો અને જ્યારે બચ્ચન સર દોડતા દોડતા આવે છે, એ ટાઈમની અંદર પહેલાં તો મનમાં એ જ થાય છે કે આટલી મોટી એજ ઉપર એમને આટલું બધું, એમનામાં કેટલું બધું એનર્જી છે, કેટલો જુસ્સો છે.
જી. જી.
એમનો જુસ્સો જોઈને આપણને એવું થાય કે એ પણ એનો યોગનો પણ એમાં ફાળો રહ્યો છે કે એમને આટલા ઉંમરમાં પણ જીમ કરે છે અને એમને બહુ જોરદાર એમની એનર્જી છે.
જી.
આપણે જે આખું ક્રાઉડ હતું કે એમની માટેની જે બૂમો પડતી હતી, એ બી સર, શહેનશાહ, ડોન, સદીના મહાનાયક, આ પહેલાં આંખો બંધ થઈ ગઈ હતી કે આપણે કોને જોઈ રહ્યા છે લાઈવ દર્શન અમિતાભ સરના. બહુ જ ખૂબ જ મારો લાઈફનો સૌથી બેસ્ટ મોમેન્ટ રહી છે કે હું અમિતાભ સરને સામ સામે મળી હતી.
સાથે સાથે આપણે જોતા હોઈએ છીએ કે કોણ બનેગા કરોડપતિ એટલે ક્વેશ્ચન પણ ઘણા એવા આવતા હોય છે.
હમ.
ત્યારે હોટ સીટ પર બેસીને અને સૌથી પડકારજનક ક્ષણ કઈ રહી તમારા માટે?
હોટ સીટ ઉપર બેસવું અને જ્યારે આપણે અમિતાભ સર આપણને ક્વેશ્ચન આન્સર કરતા હોય છે, સૌથી પડકારજનક જ એ વાત છે.
જી
અને ત્યાં ઓલ ઓવર ઇન્ડિયાથી બધા લોકો આવે છે અને આપણા જોડે જે સાથે કન્ટેસ્ટન્ટ્સ હોય છે એ પણ એટલા બધા નોલેજેબલ હોય છે અને ઓડિયન્સનો આપણા ઉપર એક પ્રેશર રહે છે અને જે આપણે કદી આપણે કેમેરા ફેસ ના કર્યો છે હોય અને એવી રીતે તમે ફેસ કરો, એક પ્રેશર આપણા ઉપર થાય છે કે તમે શું કરશો, નહીં થાય તો શું થશે, તમારી બહુ બધી આપણી એક માઇન્ડ આપણું એક ખેલ રમી જાય એ ટાઈમે કે આપણે શું કરીશું, શું થશે, શું નહીં.
જી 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 જી.
બહુ બધું ખુશી પણ એટલી હોય છે.
અને એમાં પણ સામે બિગ બી બેઠા હોય તો ખાસ કરીને વધારે થતું હોય છે.
ખુશી, હા, વધારે આપણને એમ રહે કે સર સામે આપણે છે એક, ત્યારે તો આપણું માઇન્ડ જ બ્લોક થઈ જાય કે સર આપણી સામે બેઠા છે. ખુશી પણ એટલી માટે હોય છે આપણા માટે.
તમને કયો પ્રશ્ન સૌથી રસપ્રદ કે યાદગાર લાગ્યો હશે? એક ક્ષણ કેવી હતી તમારા માટે?
એક પ્રશ્ન હતો કે જે આપણા ગુજરાત રિલેટેડ હતો અને ત્યારે મેં એમને વાત કરી કે મેં એ પ્લેસ નથી જોયું.
જી.
ત્યારે આપણા બચ્ચન સરે મને કીધું કે એમને પહેલાં છે ને એમને એડવર્ટાઇઝ પણ કરેલી છે ગુજરાત માટે સ્પેશિયલ, ખુશ્બુ ગુજરાત કી.
યસ યસ.
ત્યારે એમને મને ગુજરાત વિશે બહુ બધું જણાવ્યું અને મેં એક વખત એવું કીધું હતું કે મને એમને મારા સપના વિશે પૂછવામાં આવ્યું કે તમે શું કરવા માંગો છો.
જી
તે ટાઈમે મેં એમને જણાવ્યું કે હું પહેલાં તો ભારત દર્શન કરાવવા. ત્યારે સરે મને કીધું તમે પહેલાં ગુજરાત દર્શન કરો, કે તમે ગુજરાતને જો, આપણું ભારત જોયું એટલે તમે બધું જ જોઈ લીધું, બીજે પ્લેસમાં તમારે વિદેશ જવાની જરૂર જ નથી.
જી જી જી.
એટલે સરની જોડે મોમેન્ટ બહુ ખાસ હતી મારા માટે.
જે ચોક્કસથી કહેવાય કે અત્યારે દેશ વિદેશોમાં પણ ભારતનો ડંકો વાગી રહ્યો છે, ત્યારે ભારત અને ખાસ કરીને ગુજરાતની વાત આવે એટલે તો એની તો વાત જ ન થાય.
હા.
કોઈ પણ ગુજરાતી કોઈ પણ ખૂણે તમને જોવા તો મળી જ જાય.
હમ.
આપણે એ પણ પૂછીશ કે શો દરમિયાન કોઈ એવી ભાવુક ક્ષણ તમારી સાથે પ્રેરણાદાયક પળ હતી કે જે તમને અને તમે અમારી સાથે શેર કરવા માંગશો?
સૌથી ભાવુક પળ એ હતી કે જ્યારે ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટની અંદર મારું નામ આવ્યું હતું.
જી
કેમ કે હું 3 દિવસથી અમારું આગળ શૂટિંગ થઈ રહ્યું હતું, મારી આગળ 3 કન્ટેસ્ટન્ટ્સ હતા, એમનું સિલેક્શન થઈ ગયું હતું.
જી
હવે 10 કન્ટેસ્ટન્ટ એકબીજાથી એક બધા સર્વોપરી હતા અને એ સમયે આપણને એમ થાય કે મારો વારો આવશે કે નહીં. અને ત્યારે જ્યારે ચોથા દિવસે મારું ખૂબ જ ઓછી સેકન્ડની અંદર મારું નામ આવ્યું અને સરે મારું નામ લીધું અને કીધું કે હિના વાઘેલા. હું આંખો બંધ કરીને જ બેસી હતી કે હું છું. ત્યારે સરે કીધું હા હિના વાઘેલા તમે જ છો, તમારે જ બેસવાનું છે હોટ સીટ ઉપર. ત્યારે મારા માટે ખૂબ જ આમ ભાવુક ક્ષણ હતી અને મારા મમ્મી પપ્પા જે મારી પાછળ તાલીઓ પાડી રહ્યા હતા, એટલે મારા માટે ખૂબ જ આમ પ્રાઉડ, ભાવુક ને બહુ એનું વર્ણન જ હું ના કરી શકું.
જી જી જી. ચોક્કસથી શબ્દો આપણી પાસે એ વખતે નથી હોતા અને ખાસ કરીને માતા પિતાના આશીર્વાદ જ્યારે આપણી સાથે હોય ત્યારે કોઈ પણ સિદ્ધિ, કોઈ પણ મુકામ આપણે જે હોય ને એ પાર કરવામાં આપણે ક્યારેય પાછળ નથી પડતા.
હમ હમ
સાથે આ સિદ્ધિની વાત નીકળી છે તો આ સિદ્ધિ પાછળ તમારા માટે સૌથી મોટો સપોર્ટ કોનો રહ્યો?
Obviously mummy papa. કંઈ પણ હોય એમને મને ખૂબ જ સપોર્ટ કર્યો, મને આગળ ભણાવી. અત્યારે મને ત્યાં જવાનું હતું તો મારા મમ્મી પપ્પા મને કહેતા હતા કે નહીં થાય તું પણ તું અહીંયા પહોંચી છે એના માટે બહુ મોટી વાત છે કે હોટસીટ ઉપર નહીં પહોંચે તો પણ. એટલે એમને મને બધી જ વાતે એક ડગલે ને પગલે એમને મને સપોર્ટ કર્યો છે.
જી જી જી
અને જ્યારે મારું નામ આવ્યું હતું ત્યારે સૌથી પહેલાં મારા મમ્મી પપ્પાએ જોરથી બૂમ પાડી હતી કે મારી છોકરીનું નામ આવ્યું છે ને હસીથી કૂદી પડ્યા હતા.
જી.
એટલે સૌથી મોટો સપોર્ટ મારા મમ્મી પપ્પાનો રહ્યો છે.
તમે યોગ ક્લાસમાં પણ જાઓ છો અને સાથે ફ્રેન્ડ્સ પણ આપણા લાઈફમાં ઇમ્પોર્ટન્સ હોય છે, ત્યારે તમને કોઈ એવો સપોર્ટ મળ્યો છે કે ચલો માતા પિતાનો આપણે જીવનમાં હંમેશા માટે હોય જ છે, પણ કોઈ એવો ફ્રેન્ડ્સ છે, કોઈ તમારા યોગ ક્લાસમાંથી પણ તમે જાઓ છો, તમે લોકોને આ યોગ એક એવી વસ્તુ છે કે લોકોને એમાં પ્રેરણા આપવા જેવી વસ્તુ છે ને લેવા જેવી પણ વસ્તુ છે, તો તેના વિશે કંઈક કહેવા માંગશો?
હમ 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 હા, યોગ ક્લાસમાં મને સર દ્વારા ખૂબ જ સપોર્ટ રહ્યો છે, વાઘ સર દ્વારા.
જી
એમને હંમેશા અમને કોઈ પણ વસ્તુ હોય, નાની છોકરી એમની દીકરી ટાઈપ આપણને હંમેશા ટ્રેન કર્યા છે, આગળ વધાર્યા છે.
જી
કોઈ પણ વાત હોય આપણે બેઝિઝક એમની સાથે શેર કરી શકીએ છીએ. એમને આપણને કોઈ પણ, કેટલીક વાર હું મેટ પણ નહીં લઈ જતી તો એ બધું એમના થ્રુ પ્રોવાઈડ કરવામાં આવે છે અને એમને હંમેશા આગળ વધવા માટે ફૂલ મોટિવેશન આપ્યું છે, એટલે એમનો સપોર્ટ રહ્યો છે.
જી જી. ચોક્કસથી કહેવાય છે કે માતા પિતા અને ગુરુનું સ્થાન પણ આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું હોય છે.
હમ હમ
જે લોકો સ્વપ્ન જુએ છે પણ અજમાવવા ડરતા હોય છે, તેમને તમે શું સંદેશ આપવા માંગશો?
હમ. મારો સંદેશ તો એ જ રહેશે કે ભણવાની, નોલેજ મેળવવાની, જ્ઞાન મેળવવાની કોઈ જ ઉંમર નથી હોતી. એક હું ટીચર છું, એટલે ટીચર માટે તો ભણવાની કોઈ ઉંમર જ ના હોય, એ હંમેશા કંઈ ને કંઈ નવું શીખતા જ રહે છે. તો હું પણ એવું જણાવીશ કે તમે પણ લાઈફમાં ક્યારેય અટકી ના જાઓ, કંઈક નવું નવું શીખતા રહો. કંઈક શીખશો તે તમારા માટે લાઈફમાં ક્યાંક ને ક્યાંક તો ઇમ્પોર્ટન્ટ આવશે જ તમને, એનું તમને ક્યાંક ને ક્યાંક લાઈફમાં ભાગ ભજવશે.
જી
જેમ મને અત્યારે હું ત્યાં હોટ સીટ ઉપર ગઈ, મારી જોડે નોલેજ હતું તો હું હોટ સીટ ઉપર બેસીને બચ્ચન સરના પ્રશ્નોના આન્સર આપી શકી. જે સદીના મહાનાયક છે એમને ક્વેશ્ચન પૂછે ને આપણે આન્સર આપવો એટલે કેટલું પડકારજનક હોય, પણ એ વખતે હું આન્સર એટલા માટે આપી શકી કેમ કે મારી જોડે નોલેજ હતું.
જી
તો હું એ જ તમને સંદેશ આપીશ કે ભણો, આગળ વધો, નોલેજ મેળવો અને કોઈ એક જગ્યાએ અટકી ના રહો, આગળ વધતા રહો.
જી, ચોક્કસથી એક આત્મવિશ્વાસ પણ ખૂબ મોટી ભૂમિકા ભજવી જતું હોય છે કોઈ આવો પ્રસંગ હોય ત્યારે.
હમ
ભાવિ યોજનાઓ વિશે આપનું શું કહેવું છે? આગળ પણ આવા પ્લેટફોર્મ ઉપર જવાની ઈચ્છા છે ખરી?
ઓબ્વિયસલી હું આ પ્લેટફોર્મથી હું અટકવાની નથી. હું લાઈફમાં હજુ પણ આગળ પ્રગતિ કરીશ, કંઈક નવું શીખતી રહીશ અને કંઈક મારે હજુ મારું ડ્રીમ બધું બાકી છે, તો હું એ ડ્રીમને ફૂલફિલ કરવા માટે મારી કોશિશ હંમેશા એમાં જ રહેશે અને સૌથી મોટું ડ્રીમ મારા મમ્મી પપ્પાની ઈચ્છાઓ, સપનાઓ પૂરા કરવાનું છે.
એક અંતિમ પ્રશ્ન આપને પૂછવા માંગીશ, શું તમને લાગે છે કે યોગનો નિયમ અભ્યાસ તમને કેબીસી જેવી પરીક્ષા માટે માનસિક રીતે તૈયાર કરી ગયો?
હા, પહેલાં જ મેં જણાવ્યું કે જે યોગ છે તે તમારા મનને સ્થિર કરે છે, એકાગ્ર કરે છે, તમારું માઇન્ડ શાંત કરે છે.
જી
ત્યાં ત્યારે તમે હોટસીટ ઉપર બેઠા હોય છે ત્યારે જે તમારા ઉપર પ્રેશર હોય છે, એ ટાઈમની અંદર જ્યારે તમે યોગ તમને તમારે ઊંડા શ્વાસ લેવાનું કહેવામાં આવે છે, એનાથી તમારું માઇન્ડ એકદમ રિલેક્સ થઈ જાય.
જી.
એટલે માઇન્ડને સ્થિર કરવામાં, શાંત કરવામાં, જ્યારે તમારું માઇન્ડ શાંત હોય તો તમે કોઈ પણ ક્વેશ્ચન હોય કે કોઈ પણ સિચ્યુએશન હોય તેને ઇઝીલી હેન્ડલ કરી શકો. એટલે મને યોગે કેબીસી જેવા પ્લેટફોર્મ ઉપર જવા માટે ખૂબ જ હેલ્પ કરી છે.
હિનાબેન, તમને મળીને અમને તમારી પ્રેરણાદાયક સફર સાંભળીને અમને અત્યંત ગર્વ અનુભવાયો છે. કેબીસી જેવી પ્રતિષ્ઠિત મંચ પર પહોંચવું એ માત્ર વ્યક્તિગત સિદ્ધિ નથી, એ સમગ્ર યોગ પરિવાર માટે અને ગૌરવનો વિષય છે. અને હિનાબેન, 10 ડિસેમ્બર 2025ના રોજ રાત્રે 8થી 10 સોની ચેનલ પર તમને હોટ સીટ પર જોવા અમે પણ એટલા આતુર છીએ. હિનાબેન, આપ અહીં આવ્યા અને આપની યાદગાર પળો અમારી સાથે શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમને પણ ખૂબ ખૂબ આભાર.
તો જોઈને મિત્રો, આવી સિદ્ધિઓ આપણને યાદ અપાવે છે કે મહેનત, શાંતિ અને આત્મવિશ્વાસ મળી જાય તો કોઈ પણ હોટ સીટ દૂર નથી રહેતી. કોઈ પણ મોટી સફળતા પાછળ મહેનતનો પથ, સ્વપ્નનું બળ અને પરિવારનો સાથ હોય છે. આ સફર આપણને એક સંદેશ આપે છે, કરો યોગ, રહો નિરોગ અને સાથે રહો આત્મવિશ્વાસી. હિનાબેનને દિલથી અભિનંદન અને ભવિષ્યના તમામ પ્રયત્નો માટે ઘણી શુભેચ્છાઓ. ધન્યવાદ, નમસ્કાર. અને હા, જોવાનું ભૂલતા નહીં 10 ડિસેમ્બર 2025થી રોજ રાત્રે 8થી 10 સોની ચેનલ પર. નમસ્કાર.